શરમ કરો, શરમ કરો! અરે જોર સે, એડિશનલ શરમ કરો, એડિશનલ શરમ કરો!
આમના જે સાહેબો છે.
અમદાવાદ નરોડા વોર્ડમાં લક્ષ્મીનગર વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી ગટરનું ગંદુ પાણી બહાર નીકળતા સ્થાનિક લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા હતા. રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતાઓ હતી. સ્થાનિક લોકોના બાળકો શાળામાં પણ જઈ શકતા ન હતા. સ્થાનિકો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આજ રોજ જનતા સેના ગુજરાત દ્વારા સ્થાનિકોને સાથે લઈ મેમકો રાજીવ ગાંધી ભવન ખાતે ઉગ્ર દેખાવ કરી અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, જેથી તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવ્યું. Bureau report, news for Gujarat, Sharif Ghachi.
હવે નહીં બોલે.
ડીવાયએમસી, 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 ડીવાયએમસી! કોર્પોરેટર, અરે કોર્પોરેટર, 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 ભાઈ, કોર્પોરેટર, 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 હાય હાય, કોર્પોરેટર, હાય હાય!
ઓકે, અત્યારે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. ત્રણસો થી ચારસો લેડીસો આવ્યા છીએ રજૂઆત કરવા. તો તમે જુઓ, અહીંયા અહીંયા લોકોએ તાળા તાળા મારી દીધા છે. આ કેટલી તાનાશાહી સરકાર છે! અમારી રજૂઆત અમારે નહીં કરવાની? અમે ટેક્સના બિલ ભરવાઈએ છીએ, તો અમે અહીંયા અહીંયા આવ્યા છે રજૂઆત કરવા. આ લોકો કોઈ સાંભળતા નથી. અને તમે જોઈ શકો છો, પોલીસ પણ છે અને બધા અધિકારીઓ અંદર છે. અને અધિકારીઓ શું કરે છે? અમારા ડિપાર્ટમેન્ટ નથી, અમારા સાહેબ કાલે આવશે, અમારા સાહેબ પરમ દિવસ આવશે, આવી રીતે કરીને બહેનોને સમજાવે છે. પણ આ પચીસ દિવસની સમસ્યા છે, પચીસ દિવસની આ પ્રોબ્લેમ છે.
મતલબ એ છે, ફરીથી એ જ કહેવાનો મતલબ છે કે અમદાવાદ સાચેમાં મેગા સિટી છે ખરા? ભારત દેશના બંધારણમાં એવું લખ્યું છે કે
અરે શાંત કરાવો એમને.
સૌને સ્વચ્છ વાતાવરણમાં રહેવાનો અધિકાર છે. સૌને સ્વચ્છ વાતાવરણમાં રહેવાનો અધિકાર હોવા છતાં એએમસી તંત્ર ઊંઘમાં હોય તેવા દ્રશ્યો દેખાય છે, કારણ કે અમદાવાદના લક્ષ્મીનગર ખાતે છેલ્લા અંદાજે પંદર દિવસથી દોઢ ફૂટ જેટલું પાણી ગટરનું ગંદુ ભરાયેલું છે. લોકોને અવર જવર ન થઈ શકે. બાજુમાં શાળા છે. બાળકોને રજા પાડવાની ફરજ ઇનડાયરેક્ટલી એએમસી દ્વારા પાડવામાં આવી છે એવું દેખાય છે. આપણા દેશમાં પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયાની જ્યારે વાતો થતી હોય તો છોકરાને રજા પાડવા માટે આ ગટરનું પાણી નડતું રૂપ થયું છે અને એએમસી તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. આ ડીવાયએમસી સાહેબને શરમ આવી જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે મુખ્ય સાહેબ છે, કમિશનર સાહેબ થેન્નારસન સાહેબ, એમને પણ શરમ આવી જોઈએ કે તમે કરી શું રહ્યા છો? તમે તમારા વિસ્તારમાં પંદર દિવસ ગટરનું પાણી પડ્યું છે, એક સામાન્ય માણસ અરજી કરે છે, છતાં પણ જો તમે એનું નિરાકરણ ના લઈ શકતા હોય તો હું સમજુ છું તમારી આ બેદરકારી ઘોર બેદરકારી કહેવાય. આના માટે તમને જનતા નહીં, કુદરત માફ નહીં કરે, કારણ કે તમે કોલેરા, મલેરિયા આવા રોગ ફાટી નીકળવાનું જે કાવતરું થઈ રહ્યું હોય અને ઇનડાયરેક્ટલી સપોર્ટ તમે આનું સમાધાન ના કરીને કરી રહ્યા છો.
તો હું કહેવા માંગુ છું કે ડીવાયએમસી સાહેબ, એડિશનલ સાહેબ આનું અત્યારે હાલ આવીને આનું નિરાકરણ નહીં કરે તો તકરીબન તકરીબન એક હજાર બે હજાર પબ્લિક અહીંયા થોડી વારમાં ઊભી થશે અને રોડ રસ્તા ચક્કાજામ થશે, કારણ કે ગટરના પાણીથી કોલેરિયા, મલેરિયા જેવા રોગ થાય તો હું એ ચલાવી નહીં લઉં જનતા સેના ગુજરાત અધ્યક્ષ તરીકે.
અહીંયા જનતા સમસ્યાઓ લઈને આવી છે. ફરીથી એકવાર રિપીટ હું કરું છું કે આ પ્રોપર્ટી જનતાની છે, આ પ્રોપર્ટી જનતાની છે. જનતાના ટેક્સના પૈસાથી આ રાજીવ ગાંધી ભવન ઉત્તર ઝોન ચાલી રહ્યું છે. તો જનતા પંદર દિવસથી ત્રાહિમામ છે. ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, બહેનોના છોકરાઓ બીમાર પડી ગયા છે. બાજુમાં સ્કૂલ છે, સ્કૂલે જ નથી. એક નારો આપવામાં આવ્યો છે કે પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા, પણ અહીં તો ગટરનું પાણી એટલું બધું છે કે બાળકો સ્કૂલે જઈ નહીં નથી શકતા, એટલે સ્કૂલે જતા રોકવામાં આવે છે બાળકોને. એટલે આ લોકોનો ટાર્ગેટ છે કે ગરીબ માણસોના છોકરા ભણવા ના જોઈએ. જો ગરીબોના છોકરાઓ ભણશે તો આવી જ રીતે આ લોકોને એક સવાલ પૂછશે, એટલે આ લોકોને એ ગમતું નથી. બીજી વાત કે અંદરથી કોઈ અધિકારી આવીને ચર્ચા કરી કે તમને હું ચર્ચા કરવા માટે તૈયાર છું, પણ અહીંના મુખ્ય જવાબદાર અધિકારી ડીવાયએમસી હોય છે અને એડિશનલ સિટી એન્જિનિયર હોય છે. અને જે તે લગતા નરોડા જે વોર્ડ છે, જે તે લગતા ડીવાયએમ ડેપ્યુટી સિટી એન્જિનિયર પણ આપણને મળવા આવ્યા નથી. બીજા વિસ્તારના ડેપ્યુટી સિટી એન્જિનિયર આપણને મળવા આવ્યા છે. એડિશનલ એવું કહે છે કે મારી પાસે સમય નથી, હું મિટિંગમાં છું, હું સોમવારે આવું. તો ચાર પાંચ બાળકો બીમાર છે, જો કોઈ છોકરાનું મૃત્યુ થઈ ગયું તો એ બેન જવાબદારી લેશે? એટલે એડિશનલ ને ડીવાયએમસી ને કહીએ છીએ કે તમારી નૈતિક જવાબદારી છે અને તમને બેસાડે જઈએ છે. અમારા ટેક્સના પૈસાથી તમારો પગાર થાય છે, તમને બેસાડે છે ને એ અમારી સેવા માટે. મિટિંગો શેના માટે હોય? જનતાની સેવા માટે. એટલે તમારી મિટિંગો છોડો, તમારે ગ્રાઉન્ડ ઉપર આવવું પડશે. આજની તારીખમાં જો અમારી સમસ્યાઓ નિરાકરણ નહીં આવે તો જે ગટરનું પાણી ત્યાં ભરાયું છે એ ગટરનું પાણી ટેન્કરોમાં ભરીને અહીંયા લાવવામાં આવશે અને પાંચ ચાર લોકો અહીંયા આવશે.